નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું આરાધના સિલ્ક પેલેસ, શ્યામધામ, સુરત. આજે તમારા માટે ફરીથી ગાળા પેનલમાં એકદમ સિમ્પલ અને સ્મૂથ કોટન ફેબ્રિક ઉપર વસ્તુ લઈને આવી ગયા છીએ. જોઈ લો, એનો પલ્લુ પણ એકદમ સિમ્પલ વિવિંગ ઉપર પલ્લુ રહેવાનો છે. બોર્ડર પણ એ ટાઈપની છે, કોઈ જરીવાળું કામ નહીં આવે અને એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. તમે રનિંગ વેરમાં ઇઝીલી પહેરી શકો. નાના મોટા ફંક્શનમાં પણ આખો પાર્ટી વેર લુક આવે ને એ ટાઈપનો પીસ રહેવાનો છે અને ફેશન એ ક્યારે ન જાય એ ટાઈપની આખી વેરાયટી કેટલોગ પીસ છે. બ્લાઉઝની વાત કરીએ તો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેવાનું છે આખું, જોઈ લો. પલ્લુ મેચિંગ બ્લાઉઝ આવશે મોરપીચ કલરનું કોન્ટ્રાસ્ટ ઉપર. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ બતાવી દઉં. તે પહેલાં ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને સારી વસ્તુની ખરીદી તમે પણ કરી લેજો. જોઈ લો, એક આ આવશે મેથી પીળો અને મહેંદી ગ્રીનનું કોમ્બિનેશન રહેવાનું છે. ચારે ચાર કલર એકદમ હિટ કલર છે, ફાયર કલર છે. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે. એક આ આવશે ટામેટા અને મરૂન કલરનું મેચિંગ. ચારે ચાર કલર એકદમ સુપર છે. જે કોઈ પીસ ગમે તે ઓર્ડર બુક કરાવી શકો છો. લિમિટેડ સ્ટોક છે અને એકદમ મીડિયમ રેન્જમાં તમને ઘરે બેઠા વસ્તુ મળી રહેવાની છે. Thank you.